બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
અરે ગોરા કુંભરને લગની લાગી વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે ગોરા કુંભારને લગની લાગી વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
ગોરા કુંભરની સતી જળ ભરવા સાલી.
એ ગોરા કુંભારની સતી જળ ભરવા સાલી.
અરે ને ઘેરે મેલ્યા નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે એને ઘેરે મેલ્યા નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
નાગ સ્વરૂપે ભગવાન આવ્યા.
નાગ સ્વરૂપે ભગવાન આવ્યા.
અરે તો બાળકની રક્ષણ કરવા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
ઓ હરે ઈ તો બાળકનું રક્ષણ કરવા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
મોર ભગવાનને વાસે બાળક.
મોર
ભગવાનને
વાસે બાળક.
કરે તો ગયા ગોરાની પાસે વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે ઈ તો ગયા ગોરાને પાસ વિઠ્ઠલજી દર્શન
દેવાને વેલા આવજો.
ખોદે છે માટીને ખૂંદે છે ગારો.
ખૂંદે છે માટીને ખૂંદે છે ગારો.
રે ને બાળક ખૂંદી નાખ્યા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે એણે બાળક ખૂંદી નાખ્યા વિઠ્ઠલજી દર્શન
દેવાને વેલા આવજો.
ગોરા કુંભારની સતી જળ ભરી આવ્યા.
ગોરા કુંભારની સતી જળ ભરી આવ્યા.
રે ક્યાં એનો દીઠ નાના બાળ વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
હરે એણે ક્યાંય નો દીઠા નાના બાળ વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
ગોરા કુંભરની સતી ગોરા કુંભારને પૂછે.
ગોરા કુંભરની સતી ગોરા કુંભરને પૂછે.
અરે ક્યાં ગયા છે નાના બાળ વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
યો હરે ક્યાં ગયા છે નાના બાળ વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
અરે સતી અમને નથી કાંઈ ખબરું વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
હરે સતી અમને નથી કાંઈ ખબરું વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
ખૂંદુ સુગારો ને ભજુ ભગવાનને.
એ ખૂંદુ સુગારો ને ભજુ ભગવાનને.
અરે સતી અમને નથી કાંઈ ખબરું વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
હરે સતી અમને નથી કાંઈ ખબરું વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
ગોરા કુંભારની સતી બજારે સાલી.
ગોરા કુંભરની સતી બજારે સાલી.
અરે ને ક્યાં એનો દીઠ નાના બાળ વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
હરે એણે ક્યાંય નો દીઠા નાના બાળ વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
ગોરા કુંભારની ભાભી મેણલા રે બોલે.
ગોરા કુંભરની ભાભી મેણલા રે બોલે.
અરે ઓલા પાપીએ બાળે કમારા વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
હરે ઓલા પાપી એ બાળક મારા વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો.
નથી પાપી અમે નથી પરાધી.
નથી પાપી અમે નથી પરાધી.
અરે અમે સઈ ભગવાનના ભક્તો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે અમે સઈ ભગવાનના ભક્તો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
ગોરા કુંભારની સતી અખેડે સાલી.
ગોરા કુંભની સખી રે સાલી.
અરે ને ગારા માંડક્યા દીઠા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે એણે ગારા માંડક્યા દીઠા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
અડક્યા વીણી સતીએ સુંડલામાં ભર્યા.
હાડકા વીણી સખીએ સુંડલામાં ભર્યા.
અરે ને એક બાજુ ઢાંકી મેલા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે એણે એક બાજુ ઢાંકી મેલા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
મજૂરનું રૂપ લય ભગવાન આવ્યા.
મજૂરનું રૂપ લઈ ભગવાન આવ્યા.
અરે અમને કોઈ મજૂરી કામ આપો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હારે અમને કોઈ મજૂરી કામ આપો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
તમારા મૂલ તો એમથી સુકવાય નહીં.
તમારા મૂલ તો એમથી સુકવાય ના.
અરે અમે પેટ વળીએ કામ કરશું વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હારે અમે પેટ વળીએ કરશું વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હાથમાં છે પાવડો ને ખંભે કોદાળી.
હાથમાં છે પાવડો ને ખંભે કોદાળી.
અરે રાણી રાધાનાથમાં સુંડલો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે રાણી રાધાના હાથમાં સુડલો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
ખોદે છે માટીને ખૂંદે છે ગારો.
ખોદે છે માટીને ખૂંદે છે ગારો.
અરે રાણી રાધાજી પિંડલા વાળે વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે રાણી રાધાજી પિંડલા વાળે વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હાથમાં છે લાકડીને ફેરવે છે સાંકડી.
એ હાથમાં છે લાકડીને ફેરવે છે સાંકડી.
અરે ને ઉતાર સોનાવરણી કામ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
ઓ હારે એણે ઉતાર્યા સોનાવર્ણી કામ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
મજૂરે હાથ લાય સુંડલામાં મેલ્યો.
મજૂરે હાથ લઈ સુંડલામાં મેલ્યો.
હરે ને સાટી અમૃતની અંજળી વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
ઓ હારે એણે સાટી અમૃતની અંજલિ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે ને બાળક સજીવન કર્યા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હારે એણે બાળક સજીવન કર્યા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
ગાય શીખે ને સુને છે સાંભળો.
ઓ ગાય શીશે ને સુને છે શામળો.
હરે નો વજો બંદરપુરમાં વાસ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
હરે એનો વજો બંદરપુરમાં વાસ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો.
બોલો
બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
હે, કેવું?